સુરત મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર સુરત શહેર અને જિલ્લામાં અત્યાર સુધી કોરોના પોઝિટિવ કેસની સંખ્યા 889 થઈ ગઈ છે. આ સાથે શહેર અને જિલ્લામાં અત્યાર સુધી કુલ 468 વ્યક્તિ કોરોનાને માત આપી સાજા થયા છે, જ્યારે મૃત્યુઆંક 38 પર પહોંચ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના શનિવારે સાંજ સુધી 889 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાંથી 468 લોકો સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે, તો 38ના મોત નીપજવા પામ્યા છે. શનિવારે નવા નોંધેલા પોઝિટિવ કેસોમાં નાના વરાછામાં કોરોના પોઝિટિવ માતાની સારવાર માટે ખડે પગે હાજર રહેનાર એડવોકેટ અને નવસારી કૃષિ યુનિવર્સિટીમાં નોકરી કરનારા તેમના પત્નીનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. તે જ રીતે પાલિકાના વરાછા હેલ્થ સેન્ટરની લેબ ટેકનિશિયનનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. જ્યારે ઉધના પંચશીલનગર કોમ્યુનિટી સ્પ્રેડિંગમાં એક જ દિવસમાં 4 કેસ સામે આવ્યા છે. તેવી જ રીતે ગોપીપુરામાં જગ્ગુ વલ્લભની પોળમાં એક જ પરિવારના ત્રણ ત્રણ સભ્યોનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. હાલ સુરત નવી સિવિલ હોસ્પિટલમાં હાલ કોરોનાના 277 દર્દીઓ સારવાર લઈ રહ્યા છે. આ દર્દીઓમાંથી 22 દર્દીઓની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે, જેમાંથી 3 દર્દીઓ વેન્ટિલેટર પર, 8 દર્દીઓ બાયપેપ પર અને 11 દર્દીઓ ઓક્સિજન પર કોરોના સામે જંગ લડી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. Azhar Qureshi, G 24 news.